છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાના સમર્થનમાં નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાય કલેક્ટરને લેખિત ફરિયાદ કરી છે. તેઓને જિલ્લાના અધિકારીઓ કોઈ માહિતી આપતા નથી કાં તો મોડ આપે છે અથવા અધૂરી આપે છે કે જેને કારણે તેઓ વિસ્તારના અને લોકોના પ્રશ્નોની જિલ્લા સંકલન મીટિંગ કે અન્ય જગ્યાએ યોગ્ય રજૂઆત કરી શકતા નથી. તે જિલ્લાના લોકો અને વિસ્તારના ન્યાય માટે ખૂબ જ ગંભીર બાબત છે તેથી સંસદ સભ્ય રીતે કામ કરી શકે તે માટે તેઓને સરકારી તંત્ર દ્વારા પૂરો સહકાર મળે તેની માંગણી સાથે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ નિવાસી અધિક કલેક્ટરને પત્ર આપવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ અગ્રણી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ સોમભાઈ જેતપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ કાજલભાઈ છોટાઉદેપુર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુલેમાનભાઈ રલિયા સોએબભાઈ દાલ અન્ય કોંગ્રેસ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા આજે તમે આવેદન પત્ર આપ્યું છે શું મુદ્દા છે આજે અમે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો છોટાઉદેપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માન્ય સોમભાઈ રાઠો સાહેબ આ વિદર્પુર તાલુકાના પ્રમુખ કાજિરભાઈ શહેરના પ્રમુખ સલમનભાઈ અને બીજા બધા આગેવાનો ભેગા થઈને ગઈકાલે અહીંના માનીને સાંસદ શ્રી જસુભાઈએ જે ફરિયાદ કરી છે કે એમની રજૂઆત એના અધિકારીઓ સાંભળતા નથી એ કોઈ જવાબ માંગે તો એમને આપવામાં નથી આવતો અથવા મોડો આપવામાં આવે છે અથવા અધૂરો આપવામાં આવે છે જેના કારણે જિલ્લાના લોકસભા વિસ્તારના લોકોના પ્રશ્નો જે છે એની રજૂઆત કરી શકતા નથી નિરાકરણ લાવી શકતા નથી અમને થયું કે આ જે પ્રશ્ન છે એ કોઈ વ્યક્તિનો નથી જશુભાઈ ભલે ભાજપ પાર્ટીના હોત પણ આ લોકસભા વિસ્તારના સાંસદ છે અને સાંસદનો જો અધિકારીઓ સાંભળતા ના હોય એમને જવાબ ના આપતા હોય તો ધારાસભ્યનું શું હાલત હશે એ સમજી શકાય છે ધારાસભ્યોને તો કોઈ પૂછતા જ નહીં હોય અને ધારાસભ્યનો સાંસદનો ના સાંભળે તાલુકા જિલ્લાના પ્રમુખો બીજા હોદ્દેદારો જે છે એમનું આ સરકારી તંત્ર સાંભળતું નથી એ પ્રકારની સ્થિતિ છે અને અમે અવારનવાર કોંગ્રેસ પાર્ટીએ અનેક પ્રશ્ન રજૂઆત કરી છે અમે નવ તારીખે આજે જે તૂટી ગયો ડાયવર્ઝન વિષય આવેદનપત્ર આપ્યું હતું અને દસ તારીખે જસુભાઈએ પત્ર લખ્યો છે અને જે મુદ્દાઓ છે કે જિલ્લામાં રોડ રસ્તા તૂટી ગયા છે અને વિદ્યાર્થીઓ દરેકને પ્રશ્ન છે અને સાથે ભૂતકાળમાં આ જિલ્લામાં પચીસ કરોડ કરતાં વધારે નકલી કચેરી કૌભાંડ થયું મારીને જશુભાઈ એની પણ તપાસ માંગતા હશે આ જિલ્લામાં નળસે યોજના પૂરેપૂરી ફ્લોપ ગઈ છે કોઈ પણ નળમાં પાણી નથી આવતું પણ લોકોના જે ઘરવેરાના જે પાવતી છે એમાં પાણીના બિલ આવે છે તે ઉપરાંત આ જિલ્લામાં બીજા અને કૌભાંડો તો ખરા જ પણ અલગ અલગ વિસ્તારોમાં અંતર ગામોમાં બસની સુવિધા નથી જે બસ જાય છે એકાદ તો ત્યાં ઓવરલોડેડ જો બસમાં પચાસ સાહીઠ લોકો ભરી શકાતા હોય તો સવાસો કરતાં વધારે લોકોને ભરે છે શાળાઓના મકાનોની હાલત ખરાબ છે શિક્ષકો નથી આ પ્રકારની જે સ્થિતિ છે એનાથી લોકો ત્રાહીમામ છે ભયંકર ભ્રષ્ટાચાર છે અને એવી સ્થિતિમાં સાંસદ સાહેબ ધારાસભ્યો એમના પદાધિકારીઓ જે સરકારમાં છે એ ગામડામાં જઈ શકતા નથી અને એમને જો જવું હોય તો સરકારનો એ કાર્યક્રમ બનાવવો પડે છે અને અધિકારીઓ પાછળથી એ લોકો એની પાછળ રહીને જઈ શકે છે આ પ્રકારની સ્થિતિ ખૂબ જ ખરાબ કહેવાય અમને લાગે છે કે ભાજપમાં સંગઠન અને અને પદાધિકારીઓ વચ્ચે કોઈ પ્રોબ્લેમ હશે મનમેડ નહીં હોય ભૂતકાળમાં એમના ઝઘડાઓ થયા છે બહાર આવ્યું છે અને એમને એમનું સંગઠન સહકાર નહીં કરતું હોય એ બરાબર નથી જે કામ ભાજપના સંગઠને કરવું જોઈએ તે કામ અમે કરી રહ્યા છીએ એટલા માટે કે સાંસદ ધારાસભ્યો અને પદાધિકારીઓનું અધિકારીઓ સાંભળવા જોઈએ જેથી લોકોને ન્યાય મળે તો આ અમે કરી રહ્યા છીએ અને આવતા દિવસોમાં જસુભાઈ માન્ય સાંસદશ્રી ધારાસભ્યો એમને જો હજી પણ કોઈ નહીં સાંભળે તો અમે એમને પૂરો સહકાર આપવા માગીએ છીએ જો એ લોકો આ તંત્ર સામે સરકાર સામે આંદોલન પણ કરશે તો અમે એમની પાછળ ઉભા રહેવા માટે પણ કોંગ્રેસ પાર્ટીના એક એક કાર્યકર્તા તૈયાર છે એ અમે આવેદનપત્ર આજે આપ્યું છે અને અમને આશા છે

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ